કેમ છો મિત્રો? તમને બધાને ગણેશ ચતુર્થીની ખૂબ સારી શુભકામનાઓ. તો આજે ગણેશ ચતુર્થી છે, તો એના માટે આપણે સરસ મજાના ગણપતિજીના મનપસંદ એવા લાડુ બનાવવાના છીએ. તો ચાલો, એના માટે સૌ પહેલાં આપણે ઘઉંનો ગગરો લોટ લેવાનો છે અને રોટલીનો જે ઝીણો લોટ આવે તે લેવાનો છે. પછી એમાં આપણે તેલનું મોણ નાખવાનું છે. તેલનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું છે, એટલે કે જ્યાં સુધી હાથમાં મુઠ્ઠી ના વળે એટલું પ્રમાણ લેવાનું છે. બધું મિક્સ કરી અને સહેજ આપણે હુંફાળું પાણી કરી અને એનાથી સરસ મજાનો આપણે લોટ બાંધવાનો છે. લોટ થોડો કઠણ રાખવાનો, એટલે કઠણ લોટ હોય તો એનાથી સરસ મજાના લાડવા થતા હોય છે. પછી આવી રીતે એને લાડવામાં શેપ આપી દેવાનો છે, એટલે કે મુઠિયા જેવું વાળી લેવાનું છે. ત્યાર પછી આપણે એને ગરમ તેલમાં એક પછી એક બધા જ મુઠિયા તળી લેવાના છે. એકદમ ગેસ ગરમ થી નહીં તળવાના, કારણ કે અંદરથી કાચા રહી જાય, એટલે ધીમા તાપે સરસ મજાના બ્રાઉન કલરના આપણે થવા દેવાના છે. તો સરસ મજાના બ્રાઉન કલરના થઈ ગયા છે. પછી એને ઠંડા પાડી અને આવી રીતે આપણે કટકા કરી દેવાના છે અને પછી મિક્સર જારમાં ક્રશ કરી દેવાના છે. બધા લાડવાના મુઠિયા ક્રશ કરી દીધા. હવે આપણે એક પેનમાં ઘી લેવાનું છે. લગભગ પાંચસો જેવુંથી થોડુંક ઓછું મેં ઘી લીધું છે અને એમાં આપણે ટેસ્ટ પ્રમાણે, એટલે કે તમને લાડવા જે પ્રમાણે સ્વીટ ભાવતા હોય કે ઓછા સ્વીટ ભાવતા હોય એ રીતે આપણે ગોળનું પ્રમાણ લેવાનું છે. આ બાદ બંને બરાબર હલાવી દેવાનું છે. પછી એમાં આપણે ઇલાયચીનો પાવડર નાખવાનો છે અને થોડીક ખાંડ નાખવાની છે, કારણ કે ખાંડ અને ગોળ બંનેનું મિશ્રણ કરવાથી લાડવા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. બધું આપણે સરસ મજાનું અંદર આ રીતે ભેળવી લેવાનું છે. ગરમ હશે એટલે તાવેતાની મદદથી કરજો. પછી એમાં બધું ભેળવી લીધા પછી આપણે થોડી ખસખસ નાખવાની છે અને સરસ મજાના આવી રીતે ગોળ શેપમાં લાડવા વાળી લેવાના છે અને એની ઉપર ખસખસ લગાવી દેવાની છે. તો ગણપતિને ભાવે એવા સરસ મજાના લાડવા તૈયાર છે. Please like and subscribe.